મીતા બેન ચોહાણ, કેમ છે મીતાબેન?
તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અમે
મિત્રો, આ છે ને બહારથી તમને ટોપરા પાક દેખાય, બાકી અંદરથી છે. હેલો ગાઈસ, તમારું સ્વાગત છે મારા ટોટલ બ્લોગમાં. અસલામ વાલેકુમ, સત શ્રી અકાલ, આદાબ. કેમ છો બધા? મજામાં? મજામાં જ છો. આપણો બ્લોગ જોતા એટલે મજામાં. તમે વિચારતા હશો ભાઈ વહેલા બ્લોગ ચાલુ કરી દીધો અરમાનભાઈ, અને અત્યારે હું ક્યાં છું ખબર છે ભાઈ? રાતો રાત રાતો રાત તમારો ભાઈ ભાવનગર વી આવ્યો. હજી ભાઈ બસમાંથી ઉતરો છું ને આપણા કિશનભાઈ લેવા આવ્યા છે. અને પછી ભાઈ થોડીક બહુ ભૂખે લાગી હતી, તો મેં કિશનભાઈને કીધું, મેં હાલો નાસ્તો કરવા જઈ. તો અમે જો અહીંયા ઇડલી વડા ખાવા વી આવ્યા છે ને ભૂખ તો ભાઈ લાગે, તમને તો ખબર છે ખાવાનો શોખીન અરમાનભાઈ બહુ યાર. અને અહીંયા આવવાનું કારણ એવું છે કે લગ્નમાં જવાનું છે, મામાના છોકરાના લગ્ન છે ભાઈ. અત્યારે કોકના લગ્નમાં આવી છે એવી, પછી આપણે લગ્ન થાય,
લાગશે વાર પણ આવશે મજા યાર.
બાકી કાંઈ નહીં, નાસ્તો કરી લવો ભાઈ. મસ્ત ગરમા ગરમ ઇડલી સંભાર લઈ લીધી ને અમારા કિશનભાઈ ભાઈ એણે લઈ લીધી, એણે સિંગલ લીધી ને ભાઈ બને જ ગરમા ગરમ. કાંઈ નહીં, ખાઈ લેવી ત્યાં સુધી છે ને તમે કંટી જોયો, હું ખાઈ લઉં પછી મળું પાછું. મિત્રો, ગરમા ગરમ ભાઈ નાસ્તો કરી લીધો, ઈડલી ને વડા ભાઈ મસ્ત હતો ભાઈ. કાકા મસ્ત બનાવી છે. ભાવનગર આવો ને તો ભાઈ ત્યાં રહેજો, નાસ્તો કરો. એડ્રેસ તો ખબર નથી ભાઈ, એડ્રેસ તો તમે ખોટ લઈ જાઓ ને. બાકી તો કાંઈ નહીં, હવે ઘર તરફ જઈ જવા ભાઈ. હોય છે ને ઓ બાપુ, બધા હુઈ ગયા ને ભાઈ. રોડ છે સુમસાન હો ભાઈ. તો મિત્રો ગુડ મોર્નિંગ. તમારો ભાઈ પાંચ વાગે આવીને છે ને હુઈ ગયો હતો અને અત્યારે જો મસ્ત તૈયાર થઈ ગયો ભાઈ. હવે જાઉં છું ભાઈ લગ્નમાં. પેલા શીશમાં પેલા ઘડી જો લાગુ ને હીરો, કમેન્ટ કરી દેજો અને હું લગ્નમાં જતા હોઉં. મિત્રો, અમે બે ભાઈ ભાઈ લગ્નમાં જતા હતા. હોલે કાંક લગ્નનો પ્રોગ્રામ રાખ્યો ને રસ્તામાં ભાઈ સરસ મજાનું લોકેશન આવતું હતું. મેં કીધું આ મસ્ત કપડાં પહેર્યા છે, રોલા સોલા પાડી લેવીને ફોટા ફોટા પાડી લેવી. લોકેશન જો આ બાજુમાં જ બોળ તળાવ છે ભાઈ, એક નંબર લોકેશન છે. ફોટા ફોટા પાડી લેવી.
ونستعينه ونستغفره ونؤمن به ونتوكل عليه ونعوذ بالله من شرور أنفسنا من سيئات أعمالنا. من يهدي الله فلا مضل له
આપણે વરાજાને ભાઈ નિકાહ પડાવી દીધા છે અને હવે આમ પાસે ભાઈ શરબતનો પ્રોગ્રામ છે. શરબત વેચે ને આપણા મામાનો છોકરો છે ઇરફાનભાઈ, કેમ છે, મજામાં ને? ભાઈ આપણે ઘણા અહીંયા સબસ્ક્રાઈબર મળ્યા ભાઈ, મને વિશ્વાસ ન થતો કે આપણા સબસ્ક્રાઈબર છે અહીંયા. ભાઈ આવો નવા સપોર્ટ દીધા રાખો એટલે આપણે ભાઈ આગળ વધવી. બાકી તો કાંઈ નહીં, લગ્ન બતાવી દઈ, જમી કરી લેવી ને તમને કાઉન્ટર બતાડ, જમવાનું છે ભાઈ એક નંબર. ભાઈ ફાઇનલી ભાઈ બે ભાઈઓના હાથમાં છે ને શરબતનો ગ્લાસ આવી ગયો, માંડ માંડ આવ્યો, નકર આવતો જ નહોતો. પી લો પછી ભલે ને શરદી થઈ જાય. ભાઈ કાઉન્ટર લાગી ગયું છે ને જો કાંઈક ટોપરા પાકની કાંઈક મીઠાઈ છે, આપણને નામ ન ખબર, તમે કમેન્ટ કરી નાખજો ને. આ ભાઈ કેક છે અને ભાઈ સેવડો અને ભાઈ ખમણ હો ભાઈ ગુજરાતીનો, અને આ રોટલી અને ભાઈ ચોલે ભટુરે કાંઈક છે અને આ ઊંધિયું છે અને દાળ અને ભાત અને પાપડ આટલું છે ભાઈ. ખાવામાં તો છે ને ભૂક્કા બોલાવી દેવાનો ભૂક્કા ભાઈ. ફાઇનલી ભાઈ ફાઇનલી ભાઈ આપણે જમવા બેસી ગયા. જો ફૂલ ડીશ કરી લીધી ને જો આખો આમ ટોપરા ટોપરાનો લાડવો છે, સામે સાઈઝ છે ને બે ભાઈ ભાઈ બે ગયા જમવા. કાંઈ નહીં, હું પેલા સાચી રેડી છે. મિત્રો આ છે ને બહારથી તમને ટોપરા પાક દેખાય, બાકી અંદરથી છે ને ગુલાબ જાંબુ છે. જો બતાડું, જો જો છે ને બાકી એમ છે ભાઈ. તો મિત્રો અત્યારે ભાઈ સાડા ચાર વાગી જશે ને તમારો ભાઈ લગન બગન પતાવીને વહી આવ્યો. મેં કીધું પાણી જાતું હવે, મેં કીધું હવે વ વાળો થઈ જાતું, એને વ વાળો કરી દીધો ને હું વહી આવ્યો અહીંયા ભાઈ આપણે અમારા ગામમાં બુધેલ ને તમને ખબર તો છે પેલા તમારો ભાઈ ક્યાં આવે પીરવાડી, અમારે કુળ પીર આવે ને અમારે ભાઈ. અરે ભાઈ સાદીભાઈ સલામ વાલેકુમ. સાદીભાઈ કેમ છે, મજામાં ને?
વાલેકુમ સલામ. મજા મજામાં હો.
ઈ કે સાદીભાઈ કે હાલો, ઈ કે હું તમને લઈ જાવ ઈ કે, અને ભાઈ દરગાહનું કામ ઈ કે મસ્ત કરી નાખ્યું છે. તો મેં કીધું હવે મેં વિડીયોમાં બતાવી દઈએ. આમ જોવો ભાઈ માશા અલ્લાહ ભાઈ કામ કર્યું છે પણ ટ્રસ્ટી જો ભાઈ બહારનો લુક આવો છે, અંદરનો મસ્ત છે. શું કેવું સાદીભાઈ, બરાબર ને?
સાચી વાત. માશાઅલ્લાહ ભાઈ.
જો ભાઈ રેડી કરી નાખ્યું ભાઈ. આપણી ઈચ્છા હતી ભાઈ રિપેરિંગ થઈ જાય બધું કરી નાખ્યું પણ મસ્ત કરી નાખ્યું. અંદરનો નજારો દેખાડો હાલો તમને ભાઈ. અંદર તે ભાઈ કલર બલર કરી નાખ્યો આમ જો બારીએ ભાઈ રેડી કરી નાખ્યો બધે. પણ એક આપણે આ લાદીનું રહી ગયું ખાલી, કાંઈ નહીં તો પછી ભાઈ કરી નાખશે.
એ કરવાનું છે દાદીને.
લાદીનું કરાવવાનું ભાઈ ટૂંક સમયમાં જ લાદીનું કરાવવાનું.
હા, ટૂંક સમયમાં કરવાનું છે.
માશાઅલ્લાહ કરી નાખ્યું ભાઈ. હવે કંઈક આમ લાગે કે દરગાહમાં આવ્યો, બરાબર ને સાદીભાઈ?
સાચી વાત.
બાકી આમ રેડી, આમ કામ નહોતું કર્યું, બાકી તો આમ કાંઈ નહીં. બાકી આપણે જે છે આના લીધે છે, નારિયેળ ને એવું વધી નાખ્યું અને દુવા માંગી લેવી તમારા માટે ને બધા માટે. કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ. મિત્રો, આપણે ગામમાં આવ્યા હતા પાણીપુરી ખાન, પાણીપુરી ખાઈ લીધી આપણે ભાઈ. તમે પહેલા વ્લોગમાં આગળ જોઈ હશે, એમાં આપણે પાણીપુરી ખાઈ છે અને આપણને ભાઈ સેલિબ્રિટી મળી ગયા. કોણ ખબર છે? મીતાબેન ચૌહાણ. કેમ છે મીતાબેન?
તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અમે પાણીપુરી ખાતા હતા અને ભાઈ આવી ગયા છે, સાથે મારા નણંદબા પણ છે, સેજલબેન રાઠોડ સિંગર, અને મને તમે બધા ઓળખો જ છો.
પાણીપુરી ખા. હા હા હા
અને અમારા સેજલબેનને ન ઓળખતા હોય તો સેજલ રાઠોડ સર્ચ કરી લેજો એટલે ઓળખી જશો.
હા
અને જેવો અમને સપોર્ટ કરો એવો અમારા ભાઈને સપોર્ટ કરી દેજો. જય માતાજી, જય દ્વારકા.
કાંઈ નહીં ભાઈ, મીતાબેને કીધું છે એટલે સપોર્ટ કરજો ભાઈ. ચાલો કન્ટિન્યુ.